થોડા સમય પહેલા આપણે જોયું હતું કે Junagadhની જે Savaj Dairy છે એમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. Gopal Italia એ કહ્યું હતું કે દૂધની અંદર કેમિકલ યુક્ત જે પ્રવાહી છે તે ભેળવવામાં આવે છે, જેમના કારણે કેટલી બધી મહિલાઓ છે તેમને પણ બીમારી થાય છે. અને એ પછી જ્યારે આક્ષેપો સામે આવ્યા એટલે ચેરમેન સ્વાભાવિક છે કે મેદાનમાં આવે, Dinesh Khatariya એ તમામ આક્ષેપોને ફગાવી નાખ્યા. પણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે Gopal Italia એ જે આક્ષેપો કર્યા હતા તેમને સમર્થન આપવામાં આવી રહ્યું છે, તપાસની માંગ કરવામાં આવી છે અને આ તપાસની માંગ કોઈ બીજા વ્યક્તિએ નહીં પરંતુ જે Savaj Dairyના ડિરેક્ટર છે તેમણે કરી છે. મારી સાથે અત્યારે Savaj Dairyના ડિરેક્ટર રાજુભાઈ Borkhatariya જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરવી છે. રાજુભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
હા, નમસ્તે બેન.
રાજુભાઈ, સૌથી પહેલા તો થોડા સમય પહેલા જે આક્ષેપો Gopal Italia દ્વારા કરવામાં આવ્યા, બરાબર છે કે આમાં તપાસ થવી જોઈએ કે આટલા લીટર દૂધ છે તો આટલું કેમિકલ યુક્ત તેમાં જે પ્રવાહી છે તે ભેળવવામાં આવે છે, લોકો બીમાર પડે છે.
હા.
તમે અત્યારે વાત કરી છે કે તપાસ થવી જોઈએ, તમને કેમ એવું લાગે છે કે આ ક્યાંક સાચું હોય એમ?
બેન, મારું કહેવાનું એવું છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે આક્ષેપ કર્યા, તો કોઈ પણ માણસ કાંઈ પણ આક્ષેપ કરે ને તો થોડું જાજુ એમાં તથ્ય હોય તો આક્ષેપ કરે. તો એની પાછળનું મારું જાણવું એવું છે કે કોઈ પણ ગામડું હોય
હમ
તો ગામડાની વસ્તી આપણે જોવી પડે, ગામડાની અંદર એનું પશુધન જોવું પડે કે આ ગામની અંદર એટલી વસ્તી છે, એટલું પશુધન છે, અને એ ગામમાં દૂધના કલેક્શન સેન્ટર કેટલા છે.
હમ
અત્યારે એક માહી ડેરીનું ચાલુ હોય, પછી બીજું સાવજ ડેરીનું ચાલુ હોય, બીજા લોકલ ચાલુ હોય, એ બધીના કલેક્શન કેટલા થાય ને ક્યાં ક્યાં કેટલું દૂધ ભરાય તો સાચો સિતાર મળે.
હા
કે દાખલા તરીકે મારું ગામ મટિયાણા છે, માણાવદર તાલુકાનું મટિયાણા ગામ.
હા
મારા ગામની વસ્તી છે પાંત્રીસો થી સાડા ચારની આસપાસ એવું હશે, બરોબર. તો એની અંદર હું એમ કહું કે સાતસો આઠસો કે હજાર પશુધન હોય, તો ખાલી પશુધન નહીં, એમાં બળદે હોય, બરોબર. તો આપણે દૂધ આપે, જેને અમે દેશી ભાષામાં કહીએ કે દૂધનું ઢોર, બરોબર. એમાં પછી ગાય હોય કે ભેંસ હોય, બકરાનું અને ગાડરાનું દૂધ લેવાતું નથી.
તો ગાય ભેંસ હોય તો એમાં કેટલા ગાય ભેંસ દૂધ આપે છે અને કેટલા ગાય ભેંસ દૂધ નથી આપતા. કેમ કે દાખલા તરીકે કોઈ પણ ગામમાં પાંચસો ભેંસો હોય તો પાંચસો પાંચસો ભેંસ દૂધ ન આપતી હોય, એમાં પચાસ સાઠ સો દૂધ ન આપતી હોય. કેમ કે કન્ટિન્યુ કોઈ પણ પશુ છે એ દૂધ ન આપે, અમુક ટાઈમ એ બંધ હોય દૂધ. એ દૂધ કેટલું થાય, મારી ડેરીમાંથી ત્યાં કેટલું જાય, ઈ ડેરી મહત્વનું છે. ડેરી એ સંઘમાં એટલે અમારે શું હોય, ડેરી ઉપરથી જાય સેલિંગ સેન્ટર, એટલે કે જ્યાં એને બીએમસી કહેવાય, બીએમસી ઉપર જાય અને બીએમસી ઉપરથી પ્લાન્ટ ઉપર દૂધ જતું હોય. તો એના ડેટા તમે મેળવો તો તમને ખ્યાલ આવે કે મટિયાણાની અંદરથી એટલું દૂધ ગયું બીએમસી ઉપર, બીએમસી ઉપરથી વાંચ્યું તો મારા ગામની અંદરથી દૂધ ગયું હોય પાંચ હજાર લીટર, તો પાંચ હજાર લીટર દૂધ મારા ગામમાંથી બન્યું તો પાંચ હજાર લીટર દૂધ મારા ગામમાં ઉત્પન્ન નથી થતું, તો પાંચ હજાર લીટર દૂધ આવ્યું ક્યાંથી? એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ આ તથ્ય ઉપર આક્ષેપ કર્યો. મારા અંદાજ પ્રમાણે ગીર સોમનાથ અને Junagadh ઈ આપણે Savaj Dairy હારે સંલગ્ન છે, તો એનો એ વિસ્તારને એના પશુધનનો અંદાજ કાઢીએ તો આપણે વધી વધીને મારા અંદાજ પ્રમાણે એક લાખ ચાલીસ હજાર પચાસ હજાર લીટર દૂધ થાય છે. જ્યારે હું આજથી સવા ત્રણ વર્ષ પહેલા ડાયરેક્ટર તરીકે આવ્યો ત્યારે અમારે પ્રતિદિન એક લાખ વીસ હજાર ત્રીસ હજાર જેવું દૂધ થતું. હવે અત્યારે એ ગોપાલભાઈના જે આક્ષેપ પ્રમાણે ત્રણ લાખ હજાર લીટર દૂધ થયું, બરોબર? ત્રણ લાખ લીટર દૂધ થતું હોય તો સ્વાભાવિક જ છે કે એટલું બધું આવે ક્યાંથી? એટલા માટે હું એમ કહું કે અમારે આ ડેરીના જે કોઈ ચેરમેન હોય કે ડાયરેક્ટર, અમારી ફરજ આવે કે કોઈ પણ આક્ષેપ માણસે કર્યો હોય તો એને તપાસ કરવી જોઈએ. પછી કોઈ પણ રીતે અમે તમને કહીએ કે તમે અમારી ઉપર આક્ષેપ કરો એટલે અમે તમને ચેલેન્જ કરીએ કે બેન તમે આવો અને આ તપાસ કરો મીડિયાના માધ્યમથી, મીડિયાને સાથે રખાય, સરકારી તંત્ર ભેગું રહે અને આની તપાસ થાય તો દૂધ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય છે. પછી જે એને અમુક અમુક ગામડાના નામ લીધા હતા કે જે ગામની વસ્તી, જે ગામનું પશુધન અને એ ગામમાંથી એટલા લીટર દૂધ આવે છે, તો ત્યાં જઈને અમે નહીં પણ એ તો તમે મીડિયાના માધ્યમથી કરી શકો બેન કે મારા ગામમાંથી એટલું દૂધ આવતું હોય ને આવો આક્ષેપ થયો હોય તો તમે મારા ગામમાં આવો, મારા ગામની અંદર એના દૂધના સેન્ટર તો હશે, ત્યાં જાવ એટલે એનો બોર્ડ મારેલો હોય, કોઈ પણ ગામને પૂછો કે ભાઈ સાવજ ડેરીની જે સાવજ દૂધ સંઘ છે એની નીચે જે ડેરી આવે તમારા ગામની એ કઈ જગ્યાએ છે, એટલે કોઈ પણ માણસ બતાવે ત્યાં તમે જાઓ તો તમને ખબર પડે કે અહીંયા કેટલા પશુપાલકો દૂધ દેવા આવે, એટલે ડેટા તો મળે તમને. હવે એવા એવા અહીંયા જે ગામના નામ આપ્યા જેવા આક્ષેપ કર્યા, હવે ત્યાં પાંચ પાંચ હજાર લીટરના આક્ષેપ કર્યા, તો એ પ્રમાણે ગામની વસ્તી જ નથી કે ત્યાં એટલું પશુધન હોય.
હમ
તો એવા એને બે ચાર નામ આપ્યા હતા, પણ મારી પાસે તો આઠ નામ છે. એટલે તમારે ક્યારે મીડિયાવાળાને જવું હોય ને તો તમને ખ્યાલ આવે. દાખલા તરીકે વંથલી તાલુકાનું આખા ગામ છે, એનો ડેરીનો કોડ છે તેર ઓગણચાલીસ. પછી વંથલી તાલુકાનું બાલોટ ગામ છે, ગોપાલભાઈ નામ એનું બોલ્યા હતા, એનો તેર સડસઠ. પછી માણાવદર તાલુકાનું જાંબુડા ગામ છે, ત્યાં બે સેન્ટર છે, એક તેર સુડતાલીસ અને તેર ઓગણસાઠ. પછી વંથલી તાલુકાનું લુસાડા, ત્યાં બાર ઓગણચાલીસ. ખોખડા ગામ છે ત્યાં સિત્તોતેર. લુસાડા મહિલા મંડળી એ વંથલી તાલુકાનું બાર એકાસી અને મંગલપુર ગામ એમાં તેર છેતાલીસ કોડ. એટલે આમાં કોડ આપેલા હોય. પછી અમારા જે ગ્રાહક હોય ને, દાખલા તરીકે મારું નામ છે રાજુભાઈ રામભાઈ Borkhatariya, તો મારો કોડ હોય સાત. એટલે સાત નંબર અમે દબાવીએ ને એટલે અમારા કોમ્પ્યુટરના સ્ક્રીન ઉપર બતાવે, એટલે મારું નામ આવી જાય. સાત કોડ નાખીએ ને એટલે કે રાજુભાઈનું આખું નામ આવી જાય. એટલે આખું નામ કોમ્પ્યુટરમાં એડ કરવું ન પડે, એટલા માટે થઈને આ કોડ આપેલા છે. એટલે એને તથ્ય એમાં થોડું જાજુ હોય કે ન હોય, મેં મારી નજરે નથી જોયું. આ જે આંકડા છે એની હારે તમે મેળ કરો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જાય કે આ બીજું વધારાનું દૂધ આવે ક્યાંથી, કેમિકલ વાળું આવે, પાણી વાળું આવે કે સોયાબીનના અંતે ભેળસેળ કરીને આવે. મેં જે તે સમયે મેં હજાર બે હજાર અગિયારમાં મેં મારા ગામની અંદર ડેરી ચાલુ કરી, એટલે એક ગ્રાહક એવો હતો કે ઈ સોયા તેલ નાખીને આવ્યો. તો પેલી ફરજ મારા ગામમાંથી કાંઈ પણ ભેળસેળ થતી કે ઓલું હોય ને તો મારે તપાસ કરવી પડે બેન. એમાં અમારો જે માણસ હોય ને એ દરેક દૂધની અંદરથી થોડું ભરી અને આ રીતે ચાખતો હોય, એટલે એને કાયમીનું પ્રેક્ટિસ થઈ એટલે ખબર પડી જાય કે દૂધ ખાટું છે, મીઠું છે. જો ખાટું દૂધ આવી ગયું એક દિવસનું પડતર કે એક ટાઈમનું પડતર, તો એ ચાલીસ લીટરનું કેન હોય એ અમારું બગડી જાય.
બગડી જાય.
હા, એટલે મારી સંસ્થાને નુકસાની જાય. તો એને ચાખવામાં દૂધમાં ફેરફાર થયો એટલે કે મને કે આમાં કાંઈક પણ છે, એટલે એટલા માટે અમે એ દૂધને ગરમ કર્યું. દૂધને ગરમ કર્યું ને એટલે આપણે પાણીની અંદર તેલ કેમ નાખીએ તો ઉપર આમ દેખાય, એ રીતે ગરમ કર્યું ને એટલે ઓલી વસ્તુ છે ને એ ઓગળી ઓગળી એટલે એના ધ્રાંગા ધ્રાંગા થઈ ગયા.
હા. હમ
પછી એ માણસને બોલાવીને મેં કીધું, ભાઈ જે હોય કહી દે, તું નહીં કે તો આ તારું દૂધ લઈને અમે પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરશું તારી વિરુદ્ધમાં, કે ભાઈ માણસને જે ખાવાની વસ્તુ છે એની હારે તે છેડા કર્યા. એટલે એને મેં મને કીધું કે ભાઈ જે થયું હોય મારી ભૂલ છે, મેં એમાં સોયાબીન તેલ મેં ભેળવેલું હતું. હાલો બેન, આ તો ઠીક છે કે સોયાબીનનું તેલ એટલે કે ફેટ વધારવા માટે એને કર્યું, પણ ઘણી વખત એવા કેમિકલનો કે ક્યાંય ઉપયોગ થતો હોય તો એ માણસની જિંદગી ઉપર છેડા કર્યા કહેવાય ને. એટલે મેં મીડિયાના માધ્યમથી કેટલા માટે કીધું, નકર આ ઋષિકેશભાઈનો ઓલામાં નથી આવતું પોર્ટફોલિયામાં, પણ આરોગ્ય મંત્રી છે, માણસને સ્વાસ્થ્ય બાબતનો પ્રશ્ન છે, એટલે એટલે આમાં એને ઇન્વોલ્વ થવું પડે. અને જગદીશ વિશ્વકર્મા ઉર્ફે જગદીશભાઈ પંચાલ એ આપણા સહકાર મંત્રી છે. જે તે સમયે મેં એને કાગળે લખ્યો હતો મારા પ્રશ્ન બાબત, તો એમાં સરકાર કોઈ પણ બાબતની તપાસ કરતી નથી.
હમ હમ
હું તો પાર્ટીનો કાર્યકર છું, મારે આ બીજી પેઢી છે. મેં પાર્ટીની અંદર ઓગણીસો છન્નું થી બે હજાર ઓગણીસ સુધી સંગઠનની અંદર કામ કરેલું છે, બરોબર. હવે અમારા આવા જૂના કાર્યકરો એનું ન સાંભળતા હોય, એનું ઉપલે લેવલે નોંધ ન થતી હોય, તો સામાન્ય માણસોનું શું? કોઈ પણ માણસનું કઈ પણ પત્ર વ્યવહાર થાય, એક્સ વાય ઝેડ, સાચું હોય તો સાચું, ખોટું હોય તો ખોટું, પણ આપણે એનો જવાબ તો આપવો પડે ને બેન.
બિલકુલ, હા.
એટલે અમારું કહેવાનું, અમે ક્યારે આવીએ તમારી મીડિયા પાસે, ક્યારે આવીએ કે અમારાથી થતું હોય અમે કર્યું ન ન થયું હોય પછી આમ પબ્લિકમાં મૂકવું પડે ને. નકર આ ઘરનો ઝઘડો હોય એ ઘરમાં ને ઘરમાં આપણે સાસુઓ બાંધતા હોય તો એના દીકરા હોય કે સસરા હોય એ ઘરનો ઝઘડો નિપટાવી લે તો બાર વાત જાતી નથી. હવે આ બાર વાત ગઈ, આ ગોપાલભાઈ જાહેરમાં કીધું, પછી અમારા જેવાને તમે પૂછો તો અમારે જે હોય થોડુંક તો કેવું પડે, બધું ભલે અમે સાચું ન કહીએ પણ થોડા ટકા તો અમારે થોડુંક તો સ્વીકારવું પડે ને. એટલે એવું છે બેન.
પણ રાજુભાઈ, જે પશુપાલકો દૂધ ભરીને જાય, બરાબર, જ્યારે લોકો સુધી પહોંચે છે તો કોઈ લોકો પાસેથી ફરિયાદ આવી છે કે અમને આવું થયું છે આ દૂધ પીધા પછી એમ?
હા હા
કારણ કે આક્ષેપ તો થઈ ગયા, બરાબર છે, પણ જેમને પીધું છે.
નહીં બેન. હા બેન, આપણી પાસે આપણી પાસે કોઈ એવું આવ્યું નથી કે આપણી પાસે એવી કોઈ ફરિયાદ નથી એમ. પછી આ એવું તો નથી બેન, જો દૂધ હોય કે આપણે ગરમ કર્યું હોય ને ગરોળી પડી હોય અને પછી આપણે પીવામાં આવે તો આપણે ફ્રૂટ પોઈઝન થાય તો દવાખાને જાવ એટલે ખબર પડે કે આ વસ્તુ પીવાથી આવું થયું. આ બધી તો શું છે, અમુક અમુક વસ્તુ એવી આવે કે આની લાંબે ગાળે ઇફેક્ટ થતી હોય, તાત્કાલિક ન થતી હોય. આપણે છે કે આગળ દાખલા તરીકે આજે મેં દૂધ પીધું કે આજે અમે દવા છાંટેલા શાકભાજી ખાધા એટલે સીધું કેન્સર થયું એવું તો નથી થવાનું. પણ આની તપાસ થતી હોય તો માણસના કોઈ પણ નાના બચ્ચા, અત્યારે તમે ઘણી વખત સાંભળ્યું છે છ છ વર્ષના બાળકોને કેન્સર થાય, જોયેલું જ છે. પણ એ આપણી જીવનશૈલી એવી થઈ ગઈ, ખાવા પીવાના હિસાબે થતું હશે, નકર છ વર્ષના બાળકોને કેન્સર કઈ રીતે થાય? ભલે એમાં પછી શાકભાજી આવતો હોય, આપણે ફ્રૂટ હોય, તો એમાં કાંઈક પણ કેમિકલ ક્યાંક ને ક્યાંક ભળતું હોય, ખોરાકમાં કાંઈક ફેર થતો હોય તો, નકર વ્યસન ન હોય. મારા જેવા છે એ તો હાલો માવો ખાતા હોય ને કેન્સર થતું એક વસ્તુ આખી વસ્તુ અલગ છે કે ભાઈ તમે તમાકુ ખાવ એટલે તમને કેન્સર થયું. પણ જેને કોઈ જાતનું વ્યસન ન હોય અને આવું કંઈ થતું હોય, આ તો લાંબા ગાળાનું કહું, આગળ આપણા ભવિષ્યનું, પાછળની પેઢીનું. મારા જેવાનું ઠીક છે કે સાઠ વર્ષે પૂગી ગયા એટલે હવે ઠીક છે, જીવીએ તોય ઠીક છે, મરીએ તોય કોઈ વાંધો નહીં. પણ નાની પેઢી, આવનાર પેઢી, એનું આપણે આમાં એના સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરવો જોઈએ.
પણ રાજુભાઈ.
આમાં કાંઈ હોય તો. હા બેન.